હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દિવાળી સ્પેશિયલ ગુલાબ જાંબુની રેસીપી. તો ગુલાબ જાંબુ તો બધાના ફેવરેટ જ હોય છે અને લગભગ દિવાળી પર બધાના ઘરમાં ગુલાબ જાંબુ બનતા પણ હોય છે. પણ આજે હું તમારી માટે બધી જ ટ્રીક્સ સાથે ગુલાબ જાંબુની રેસીપી લઈને આવી છું. માત્ર દૂધ ઉમેરી અને એકદમ રસીલા ગુલાબજાંબુ તૈયાર થઈ જાય છે. તો બધી જ ટ્રીક સાથે ગુલાબજાંબુની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ગુલાબજાંબુ બનાવવા માટે મેં અહીં પહેલાં ચાસણી બનાવી લીધી છે. તો એ માટે મેં ત્રણ કપ જેટલી ખાંડ લીધેલી છે અને તેની સામે ત્રણ કપ જેટલું પાણી લીધું છે. ચાસણી બનાવવા માટે આ માપ પરફેક્ટ છે. હવે તેને ગેસ પર મૂકી દઈએ અને ચમચાથી તેને સારી રીતે હલાવી લઈએ. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો આપણી ખાંડ ગળી ગઈ છે. તો ખાંડ ગળી જાય ત્યારબાદ જ તેની અંદર આપણે ચારથી પાંચ જેટલી ઇલાયચી એડ કરી લઈએ. તમે કેસર પણ તેમાં યુઝ કરી શકો છો અને ફરીથી તેને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બે મિનિટ જેવું થયું છે અને આપણી ચાસણી ઉકળવા લાગી છે અને હવે ગેસની ફ્લેમને લો કરી દઈએ. તો ગેસની ફ્લેમને લો કર્યા બાદ ત્રણથી ચાર મિનિટ સુધી ફરીથી તેને કૂક કરવાની છે. તો આ રીતે એક તાર બને ત્યાં સુધી આપણે તેને બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને ઢાંકી દઈએ. મેં અહીં ગુલાબજાંબુ બનાવવા માટે ગીટ્સનું પેકેટ લીધું છે. તમે કોઈ પણ જાતના બીજા પેકેટ બજારમાં મળે છે તે યુઝ કરી શકો છો. તો હવે તેને આપણે બાઉલમાં કાઢી લઈએ અને હવે આ લોટમાં દૂધને થોડું થોડું એડ કરતા જઈને લોટ બાંધી લઈએ. તો મેં અહીં દૂધનો ઉપયોગ કર્યો છે. તમે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ દૂધનો ઉપયોગ કરવાથી ગુલાબજાંબુનો ટેસ્ટ એકદમ બજાર જેવો આવે છે. મેં તેનો આ રીતે સોફ્ટ લોટ બાંધી લીધો છે અને આ લોટને આપણે બાઉલની અંદર થોડો મસળી લઈએ અને હવે એક પ્લેટમાં ઘી લગાવી અને લોટને તેમાં લઈને આ રીતે મસળી લઈએ. લોટને મસળવાની પ્રોસેસ તમારે જરૂરથી કરવાની છે, જેથી આપણે તેના જે લુવા વણીએ છીએ તે સારા એવા વણાઈ જાય. મેં આ રીતે જાડું વાસણ લીધું છે, તેની અંદર આપણે ઘી એડ કરી લઈએ. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો લોટ આપણો દસ મિનિટ જેવું થયું છે. હાથમાં ઘી લગાવી અને તેના આ રીતે નાના નાના બાઉલ વણી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં જે લુવો વણ્યો છે તેમાં કોઈ પણ જાતના ક્રેક નથી. તેને આપણે કોઈ પણ જાતના ક્રેક વગર જ વણવાનો છે. તો તેલ એકદમ થોડું ગરમ થયું છે અને હવે આપણે gulab jambu તેની અંદર એડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ નાના નાના બબલ્સ થાય છે, મીન્સ આપણું તેલ એકદમ થોડું ગરમ છે અને gulab jambu બનાવવા માટે તે એકદમ પરફેક્ટ છે. આપણે એકદમ વધારે તેલમાં ગુલાબજાંબુને એડ નથી કરવાના. અને હવે ચમચીથી આપણે તેને હલાવી લઈએ. આપણે ગુલાબજાંબુને નથી હલાવવાના, માત્ર જે તેલ છે તેને જ હલાવવાનું છે અને ગુલાબજાંબુને ધીરે ધીરે તેલની ઉપર આવવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે બધા જ gulab jambu તેલની સપાટી પર આવી ગયા છે. બે મિનિટ જેવું થયું છે ને તમે જોઈ શકો છો કે ગુલાબજાંબુનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તેને ચમચીથી આ રીતે હળવે હાથથી હલાવતા રહેવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે અને gulab jambu થોડા વધારે બ્રાઉન થવા લાગ્યા છે. તો ચારથી પાંચ મિનિટમાં તો આપણા gulab jambu એકદમ બનીને સરસ તૈયાર થઈ ગયા છે. કોઈ પણ જાતના ક્રેક વગર આપણા gulab jambu સરસ એવા તળાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે gulab jambu આપણા સરસ તળાઈ ગયા છે. તૈયાર કરેલ ચાસણીની અંદર ગુલાબજાંબુને એડ કરી લઈએ અને સાત કલાક પછી આપણે જોઈએ તો gulab jambu આપણા સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો જોઈને મોઢામાં પાણી આવી જાય એવા એકદમ બજાર જેવા gulab jambu આપણા તૈયાર થઈ ગયા છે. તેને આ રીતે કટ કરીએ છીએ તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ આપણા gulab jambu સરસ એવા સોફ્ટ બની ગયા છે. તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.